તો અત્યારે મહત્વના અને મોટા સમાચાર રાજકોટથી. ગેમ ઝોનના માલિકોની ઓફિસમાંથી મળ્યા છે બિયર. માલિકની ઓફિસમાંથી મળી છે બિયરની પેટીઓ. દારૂની બોટલ બાદ હવે બિયરની પેટીઓ મળી આવી છે. ગેમ ઝોનના માલિકો કરતા હતા મોટી પાર્ટીઓ. ધવલ કોર્પોરેશન ઓફિસમાંથી મળ્યો છે નશાનો સામાન. ઓફિસમાંથી મળી આવ્યા બિયરના ટીન. ધવલ કોર્પોરેશનનો માલિક છે પ્રકાશ જૈન. ન્યૂઝ એટીન પર જુઓ નશાનો સામાન. મીડિયાની નજરમાં આવ્યા બિયરના ટીન, પણ rajkot પોલીસને ન દેખાયા આ બિયરના ટીન. સૌથી મોટો સવાલ એ છે કે જે મીડિયાના કેમેરા જોઈ શકે છે તે rajkot પોલીસની આંખો કેમ નથી જોઈ શકતી? પોલીસની ટીમ પાસમાં હતી, જોતી હતી, નશાનો સામાન મળી આવ્યો. ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમને આ સામાન દેખાઈ રહ્યો છે. આટલા બધા બિયરના ટીન બોક્સ ભરીને જોવા મળી રહ્યા છે, પોલીસને કેમ ન દેખાયા? જ્યાં આગળ આગ લાગી, એટલી ઘટના ઘટી, ત્યાં આગળ પહેલા પોલીસે પહોંચવાનું હોય, પોલીસે તપાસ કરવાની હોય, પરંતુ આ કામ પણ મીડિયા કરીને આપી રહ્યું છે પોલીસને.
રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના ચાલકની આ ઓફિસ છે, ફર્સ્ટ ફ્લોરની આ ઓફિસ છે ને આમાં આપ જોઈ શકો છો. પરંતુ સૌથી વાત છે કે અહીંયાથી કહેવાય છે કે આ ગાંધીનું ગુજરાત છે ને ગાંધીના ગુજરાતમાં દારૂ બનતી છે, તેમ છતાં અહીંયા આપ જોઈ શકો છો કે બિયરના ટીન મળી આવ્યા છે અને આ ટીન મળી છે, પેટી પેક આખી આ જે પેટી છે એ મળી આવી છે અને આપ બ્રાન્ડ જોઈ શકો છો કે કઈ બ્રાન્ડના છે અને આટલા બધા જે ટીન છે, કદાચ આમાં વધારે પણ હશે પરંતુ અત્યારે ઓછા જોવા મળી રહ્યા છે. મતલબ એ છે કે શું અહીંયા દારૂની મહેફિલ ચાલતી હતી? આ જ પ્રકારે આ દારૂની જે બોટલ છે જે અહીંયા છે, તો શું એનો અહીંયા સંચાલકો તેમના મળતિયાઓ દારૂની પાર્ટી કરતા, નશો કરતા હતા અને નશામાં જે એ એવું ભાન ભૂલી ગયા કે એમને ખબર ન પડે કે અહીંયા શું થઈ રહ્યું છે, કે લોકોના જીવ અહીંયા જઈ રહ્યા છે, કેટલા લોકોના જીવ તેઓ આ આગમાં હોમી રહ્યા છે, કેમ એ ખબર ન પડી? કેમ પોલીસ અત્યાર સુધી અહીંયા નથી પહોંચી અને અહીંયા આ ચેકિંગ હાથ ધરવામાં નથી આવ્યું, જ્યારે કે અહીંયા નીચે પોલીસના કાફલો અહીંયા છે અને છતાં પણ આ ટીમ તેમની નજરે ક્યાંથી આવ્યા જ્યારે મીડિયાની નજરે આવ્યા છો? હું આપને બતાવું કે નીચે અત્યારે લોકો અહીંયા ચેકિંગ કરી રહ્યા છે, પોલીસ પ્રેસ કોન્ફરન્સ કરે છે અને મોટી મોટી વાતો કરે. આપ જોઈ શકો છો કે અહીંયા કેટલા પોલીસના જવાનો ત્યાં જોવા મળી રહ્યા છે, અહીંયા પણ પોલીસના જવાન અહીંયા આવ્યા છે, તેમ છતાં પણ કેમ આ ટીમ અહીંયા અત્યારે પડ્યા છે. ગાંધીના ગુજરાતમાં આ દારૂની રેલમ છેલ કેવી રીતે હોઈ શકે? અને આ જોઈ શકો છો કે આ એ મોટી દુર્ઘટના, આગ આગ આ સૌથી મોટો આ પુરાવો છે, જેમાં ત્રીસ ત્રીસ લોકો, બત્રીસ લોકો હોમાઈ ગયા છે. અને બીજી તરફ અહીંયા એક પાર્ટી પણ હતી અને જે પાર્ટી કોણ કરતું હતું ખબર નથી, પરંતુ સંચાલકની જે ઓફિસ છે તેમાંથી જ આ ટીન મળી આવ્યા છે. ત્યારે મોટો સવાલ એ છે કે પોલીસની તપાસ કઈ રીતે ચાલી રહી છે? જો મીડિયા અહીંયા સુધી પહોંચી શકતું હોય, પોલીસના જવાનો ચાર કદમ અહીંયા દૂર છે, આપ જોઈ શકો છો કે કેટલા દૂર અહીંયા ઊભા, ફક્ત કેમ એ લોકો ન પહોંચ્યા અને કેમ એ ન કરી? જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ રસ્તા પરથી નીકળે છે, થર્ટી ફર્સ્ટની પાર્ટી હોય કે પછી તહેવાર હોય, ત્યારે તો ફૂલ પ્રૂફ ચેકિંગ કરવામાં આવે છે, તો પછી અહીંયા આ ચેકિંગ કરવામાં કેમ ના આવ્યું? આ મોટો એક સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે અને આનો જવાબ હવે પોલીસ પણ આપશે કે આ ટીન કોના છે, ક્યાંથી આવ્યા છે, તે અંગે પણ તપાસ થવી જોઈએ. જો એ સંચાલક કે તેના મળતિયાના હોય તો પછી તેની સામે એ અંગે પણ કાર્યવાહી થવી જોઈએ, પ્રોહિબિશન એક્ટ હેઠળ પણ કાર્યવાહી થવી જોઈએ. અને માટે જ આ માંગ પણ News18 Gujarati અને News18 Gujarati જોનારા તમામ એ દર્શકો પણ કરી રહ્યા છે કે શું દારૂના નશામાં એટલા એ લોકો ચૂર થઈ ગયા કે લોકોને આ રીતે બત્રીસ બત્રીસ લોકોને આ રીતે હોમી દીધા તેઓએ. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે સંધ્યા પંચાલ, News eighteen Gujarati, Rajkot.
News એટીનના અહેવાલ બાદ ઊંઘતી પોલીસ જાગી છે. રાજકોટની બહાદુર પોલીસને મીડિયાએ દેખાડ્યા બિયરના ટીન. જુઓ આ દ્રશ્યો. સાહેબ બિયરની પેટી લઈને ભાગ્યા, જવાબ આપી શકતા નથી એટલે ભાગ્યા પોલીસ જવાનો. આ દ્રશ્યો જુઓ, પોલીસે ભાગવાનું હતું પરંતુ લોકોને બચાવવા માટે ભાગવાનું હતું. પોલીસે ભાગવાનું હતું પરંતુ આ આગ લાગે તે પહેલા ત્યાં આગળ સર્ચ કરીને ધંધો બંધ કરાવવા માટે ભાગવાનું હતું. પોલીસે ભાગવાની જરૂર હતી પરંતુ આ બિયરના ટીન મીડિયા લે તે પહેલા લેવાની જરૂર હતી.
તો News18 ગુજરાતીએ જ્યારે આ બિયરના ટીન બતાવ્યા ત્યારબાદ પોલીસ જાગી છે. ત્યાં સુધી પોલીસને ખબર પણ ન હતી કે અહીંયા બિયરના ટીન આ રીતે પડ્યા છે અને બિયરની જે આ બેગ છે, ટીનની આખી જે બેગ છે તે અહીંયા પડી છે અને હવે પોલીસના જવાન છે તેને લઈ જઈ રહ્યા છે. અને સવાલ એ છે કે આ કોના છે?
માંથી મળેલ છે,
સર, ક્યાંથી મળ્યા છે?
કોની ઓફિસમાંથી મળ્યો છે?
જે ટીઆરપીની છે તેની ઓફિસમાંથી.
જી,
શું શું કાર્યવાહી શું થશે હવે?
આની ઉપર જે કાયદેસર કાર્યવાહી થતી હશે એ કરવામાં આવશે.
તો સર પહેલા કેમ ચેકિંગ ચેકિંગ કેમ પહેલા ન કરવામાં આવ્યું?
પહેલા તપાસ કરી તો નહોતી મળ્યો કઈ?
ચેકિંગ સર કેમ પહેલા ના?
પહેલા પહેલા ચેકિંગ ના કરવામાં આવ્યું?
કારણ કે મીડિયા મીડિયા અહીંયા સુધી પહોંચી, અમને આશા હતી કે પોલીસ નીચે છે તો પણ.
તો rajkot પોલીસના બહાદુર અધિકારીઓને જુઓ પાવર, જેની ઓફિસમાંથી મળી છે તેમની સામે થશે કાર્યવાહી. સાહેબ બિયરનો જથ્થો રાતોરાત તો નથી આવ્યો ને? તો સાહેબ પહેલા ક્યાં સૂઈ ગયા હતા? અત્યારે મીડિયાના સવાલો તમને ડંખે છે. પહેલા જાગ્યા હોત તો આ પાર્ટીમાં રેડ ના પાડી હોત તમે?
હવે મીડિયામાં સામે આવી પાવર બતાવવાની કોઈ ફાયદો ખરો? કારણ કે પહેલા મીડિયા કે જે ચોવીસ કલાક બાદ ત્યાં આગળ પહોંચે છે અને આ આખી સમગ્ર ઘટનાને લઈને તપાસ કરતું ખુદ મીડિયા જ્યારે આ બિયરના ટીન દેખાડે છે ત્યારે પોલીસને ભાન પડે છે કે અચ્છા, અહીંયા તો બિયરના ટીન પણ છે.
ક્યાંથી મળી આવ્યું? આ નશાનો કારોબાર ચાલી રહ્યો છે તમારા વિસ્તારની અંદર, તમને ખબર નથી સર? તમારા વિસ્તારમાં આ પ્રકારે નશો, આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસ દ્વારા જે
સર, કોના હેઠળ ગુનો ગુનો કોની સામે નોંધાશે? ગુનો કોની સામે નોંધાશે? કોણ છે, કોણ છે જેના ટીમ હશે? કોણ કોણ વ્યક્તિ, કોણ કોણ છે વ્યક્તિ? સર, આપની પાસે જવાબ તો હશે ને, કોણ છે વ્યક્તિ?
અંદર તપાસ ન થઈ.
તો આપ જોઈ શકો છો કે જ્યારે ન્યૂઝ એટીન ગુજરાતી અહીંયા પહોંચ્યું ત્યારબાદ અહીંયા અધિકારી પહોંચે છે અને ત્યારબાદ અહીંયા જે ટીન છે, જે બિયરના ટીન છે તે અહીંયા લઈ જવામાં આવે છે. સીધા દ્રશ્યો આપને બતાવી રહી છું આ.
દારૂની મહેફિલો કરતા હતા અહીંયા, નશા એટલે કે અયાશીઓ કરવામાં આવતી હતી. આ ગેમ ઝોન છે.
તો હવે મીડિયાથી છુપાઈને એને લઈ જવામાં આવી રહ્યા છે અને હવે ખબર નથી એને કઈ રીતે ઢાંક પીછોડો કરવામાં આવશે, કોની સામે એક્શન લેવામાં આવશે, કોઈને ખબર નથી.
તો rajkot પોલીસની બહાદુરી જુઓ, rajkot પોલીસનો આ પાવર જુઓ, rajkot પોલીસની આ ઝડપ જુઓ કે જે કાર્યવાહી કરવામાં ના જોવા મળી.
તો આપ જોઈ શકો છો પોલીસ હવે એમની કારમાં એ રાખી રહી છે, તેને લઈને જઈ રહી છે.
જેનું હશે એનું, જે ઓફિસ જે માલિક છે એના નામે.
કઈ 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 ઓફિસમાંથી મળ્યું?
જે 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 ઓફિસમાંથી અમારો સ્ટાફ લઈને આવ્યો છે ને એ ઓફિસમાં હો, મુદ્દામાલ અમે લઈને આવ્યા છીએ.
તો આટલા ગુસ્સે કેમ થઈ રહ્યા છે?
ક્યાં ગુસ્સે થયા છે?
તો તો પ્રોહિબિશનની કાર્યવાહી
કાયદેસર કાર્યવાહી કરીશું.
કોણ
થશે.
કાર્યવાહી થશે કાયદેસર.
આ જે ગુનેગારો છે
આ જગ્યા કોની છે? જગ્યા કોની છે સાહેબ?
સર, શું કહેશો આજે?
તો અધિકારી કહી રહ્યા છે કે આખરે એ કાર્યવાહી કરવામાં આવશે જેની જેની આ બેગ છે. એટલે કે આપ આપ જોઈ શકો કે અહીંયા ફરી એક વખત આ પોલીસની ગાડીમાં આ બિયરના ટીનની આ બેગ છે. આપ જોઈ શકો છો, પહેલા ન્યૂઝ એટીન ગુજરાતી આપને બતાવી અને હવે ત્યારબાદ પોલીસ પણ સફાળી જાગી છે અને હવે તેને લઈ જવામાં આવી રહી છે. જે આ બેગ છે, જે બોક્સ છે, તેને આ લઈ જવામાં આવી રહી છે. સવાલ એ છે કે જ્યારે આ જે ગેમ અહીંયા જે રમાઈ રહી હતી અને તે પહેલા પહેલા દિવસે પણ આગ લાગી હતી ત્યારે એ નોંધ લેવામાં ન આવી, બીજા દિવસે મોટી આગ લાગી. શું અહીંયા જે સંચાલકો હતા એ આ દારૂના નશામાં ચૂર હતા અને દારૂના નશામાં ચૂર થઈને કઈ રણનીતિ ઘડતા હતા? આ સવાલ અત્યારે ઊભા થઈ રહ્યા છે. પોલીસ અત્યારે લઈને જતી રહી છે, પરંતુ ક્યારે? જ્યારે ન્યૂઝ એટીન ગુજરાતીના કેમેરામાં આ દ્રશ્યો કેદ થયા છે ત્યારે. જોઈએ હવે તપાસ કઈ રીતે કોની સામે ચાલે છે.
કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે સંધ્યા પંચાલ, News eighteen Gujarati, Rajkot.
પોલીસને મીડિયા ઉપર ગુસ્સો આવે છે. ગુસ્સો કાર્યવાહીને લઈને આવવો જોઈતો હતો જે સંચાલકો છે તેમની સામે. વધુ એક મહત્વની જાણકારી એ પણ મળી રહી છે કે આગકાંડમાં તપાસનો ધમધમાટ હજુ ચાલી રહ્યો છે, જેમાં માનવ અવશેષો આગની ખાખમાંથી મળી રહ્યા છે. માનવ અવશેષો, આ દ્રશ્ય તમે વિચલિત કરી શકે છે. કોઈનું કડું તો કોઈની ઘડિયાળ મળી રહી છે, કોઈના વહાલ સોયાના અવશેષો મળી રહ્યા છે. ચોવીસ કલાક સમય થઈ ગયો છે, હજી પણ એ તમામ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે કે લોકો ત્યાં આગળ શું દટાયા છે, શું કોઈ વ્યક્તિ કે કારણ કે એક એક પરિવારના લોકોનું કહેવું છે કે અમારા પાંચ લોકો નથી રહ્યા. કેટલાક લોકોની આ વીટીના દ્રશ્યો આપ જુઓ, જે વીટી મળી છે, કોઈક મહિલાનું કડું મળી રહ્યું છે, કોઈકના વહાલ સોયાના અવશેષો મળી રહ્યા છે. અને આ પોલીસને મીડિયા ગુસ્સો આવે છે કેમ કે બિયરને ટીમ બતાવ્યા અમે. ગુસ્સો આવવો જોઈએ તો આ લોકો ઉપર કે જેઓ આ કારણે બત્રીસ લોકોના મોત થયા છે. કાર્યવાહી કરવામાં મોડું થઈ ગયું અને મીડિયા પર ગુસ્સો આવે છે આવા પોલીસને. બત્રીસ.